તો ફાઇનલી દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં અને નવી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હું છું પકુ માલડ અને આજે કોમેડી લઈને આવ્યા છે ને અમે જોરદાર એમ. તમે જોવો ને તો યાર હસી હસીને તમારું પેટે ભરાઈ જાય ને મને ભરાઈ જાય જોરદાર. એટલે ચલો આપણે મુલાકાત કરાવું કે આપણે કોમેડી કિંગની, અમારા ગામનો બાદશાહ. તો મિત્રો, એમ ફરીને આવજો, અમાર ખેલાડી દીધા. તો ફાઇનલી આપણે પિન્ટુભાઈ આવી જાય કોમેડી.
હાવ.
પેલા ઈ રાગ્યા અમારી જિંદગી બગડી છે એ માણસ. તો અને આ છે આપણા સુનિલભાઈ, મતલબ ઈ આ એ રાત ગયા છે એ તો પણ અમે પ્લાન જ બનાવીએ.
આજે તમે જોતા રહો તો આજે સુધી ભૂકા ના
તો મિત્રો, આજની કોમેડી જોરદાર આવવાની છે અને અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયોને ચાલુ કરીએ હવે ટાઈમ બરબાદ કર્યા વગર. જય માતાજી એન્ડ જય બાબા. ધીરે ધીરે ધીરે.
એ તારે ગાડી સાઈડમાં લેવી કે નથી લેવી?
નથી લેવી.
કેમ?
નહીં લેવી ગાડી સાઈડ.
તું આજે કના અમે ગાડી લઈને આવ્યો તને ખબર?
ગમે ત્યાં અમે લે, પણ ગાડી સાઈડમાં નહીં લેવી.
હા, તો ઉભો એક મિનિટ બોસડીને મારા ભાઈને ફોન કર્યો. તારે શું કરવું આજે બોલ.
જે તાર તાર જે ભાઈ ની બોલાવે બોલાવે, ગાડી સાઈડમાં નહીં લેવી આજે.
એવું એમ ને? અરે 2 મિનિટ જપ, મારા ભાઈને ફોન કરો.
હા, નહીં. હા, કર તારા ભાઈની ફોન.
બોસડીના દાદા થઈ ગયા.
દાદા એટલે તું હો મેં આવ્યો, હું નથી આવ્યો.
હલો, હા મારા ભાઈ, આજે આરે થોડી મેટર થઈ ગઈ, તું આવી જજે ને 2 મિનિટ કાલે. એ હા, ફટાફટ આવ. અરે બોસડીના આજે છોડવાના નથી.
ચો મેટર છે એમ કેમ તું? હારું, તું 5 મિનિટ જપ હેઠ હું આવી જો. તું 5 મિનિટ જપ ખાલી ચિયો હું આવી જો. બે જો આપણે જઈને આવ્યા પેલા મેટર છે એટલે બે જો આજે તો પથ્થર રગડી જ નાખશે એમ.
ચાલો જઈને આવ્યા.
આજે તો કાયદેસર. અને હા, આજે તો હું છોડું જ નહીં એમ.
હા, પેલા તો
હું જો ભાઈ, હે હું બાજુ હે ચિયો મેટર કરે કે શું કરવું ભાઈ તાર બોલ.
અરે જો ને ભાઈ યાર, આ મેટર કરે છે ને, આ ગાડી સાઈડમાં બોસડીના
બેટર ભાઈ, આમ બે હામે હામે આવતા હોય, ગાડી ટકરાઈ હામેથી.
ગાડી ટકા
ગાડી એને ટકરાઈ ગઈ, ગાડી એની અમારા આગળ આવી ગઈ, બરાબર? હું મારી સાઈડ જ હતો.
એટલે ઓક નો હમો
ઓક ઓક મારે છે જેમ આ બે ગાડી ભેગી ટકરાઈ ગઈ.
ઓકો નો જ કહેવાય ની ગાડી, પણ એની જ હતી યાર, આગળ એની જ આવી ગઈ.
એટલે ઓકવાનો
ઓને શું કરવું એમ પૂછી લે ને તું.
હા,
કે ભાઈ હે ને જો ઓકે જે હોય એ રહેવા દે. હવે જો હવે જે એનો ઓખે તો હવે ગોળમાં પી એનો ઓક હોય કે ગમે તાનો હોય, તારે ભાઈ શું કરવું? આપણે મેટર કર્યું કે શું કરવું એમ?
તો મેટર શું કરવા એમાં સમાધાન કરી દો. મેટર શું કામ?
હવે હા તે કશું વાંધો નહીં, તું આપણે નીકળે ને આપણે કશું વાંધો નહીં, તું નીકળે.
તો તું તારી ગાડી સાઈડમાં કર.
હવે કશું મેટર હેટર નહીં કરી અને તું નીકળે નીકળે બરોબર.
હા, તો આગળ કઈ મળવો નહીં જોઈએ એમ, બરાબર?
મને કશું એટલે ના તો શું કરવું
એટલે શું કરવું તારે?
મેટર તો ભાઈ
આગળ ચાલ, ચાલ ચાલ ચાલ, ઉતાર. આવતી ને મને ભેગી નહીં થતી અહીં.
પંપ લે ચાલ.
એટલે યાર હું શેલું એમ કે નહીં ચો ઝઘડા કરી.
અરે યાર ચો એ જો ગાડી પર કઈ ગઈ યાર, બીજું શું થાય યાર, પણ આ જો એ જો હમ એકદમ આવી ગયો, બીજું કશું થયું નહીં.
હા, એટલે એ હાસી વાત હે, પણ બહુ પહોંચેલી નોટ હે.
એવું
આપણે યાર દખા નહીં કરો એમ, સારું તેવું આવી જામ. પણ મને ખબર જ હવે દખો તો થવાનો છે કાયદેસર.
ઓલા સોદે મૂતર તો મારા પડી પણ કરું હું યાર, સારું છે તો તું આવી ગયો ખરેખર ભાઈ.
ભગવાન હા, એટલે મને એવું શું કે એકદમ ફોન આવ્યો કે અમે કીધું મેટર થઈ ગઈ. મેં કીધું મને હું શું લે, એટલે મેં કીધું હમણાં તો ભેગો થઈ છું તાને એટલે યાર હોની મેટર થઈ ગઈ એમ.
ના ના વાત હાસી તારી. ના ના વાત હાસી, પણ સોદે મૂતરી તો હું ગયેલો પણ કરવું હું મારા તો સારું છે તું આવી ગયો યાર, ના કે દસ હતી યાર આ તો.
ભગવાન, ના ના, એ હે ને એ હતું ને એ બહુ પહોંચેલી નોટ એમ. એ મેં કીધું આ વાટમાં પાછો મારો ભાઈ બંધ મળી ગયો, એટલે મેં કીધું લેડો ને માર મેટર છે એમ કરી પાછું.
એવું એમ ને? હા
સારું તો યાર પકો ભાઈ આવી ગયા હેડો ને.
બરાબર, હા પટી ગયો યાર, શું કેવું સારું હેડો.
હા
પણ બીજું કાને હું કહું ખબર હે, આપણે હવે આવી મેટર નહીં કરવાની, પણ હે ને કેવી ખબર, એકલો એનું આમ લોકેશન ઓકેશન બે ત્રણ આલ દેવાની, બહુ પાડી એમ ખબર નહીં પડવા દેવાની.
હા હા બરાબર બરાબર બરાબર
પાછી એવી ધમકી આલ દેવાની કે કોઈને કીધું ને તો પછી ભારે થવા, પાછું બીજી બે આલી એમ કહેવાનું તારે, એવી ધમકી આલ દેવાની, બરોબર ને?
બરાબર બરાબર. હારું હેડો, હારું હારું હેડો.
હા, લેટ હવે મેટર થાય ને તો ફોન કરજે મને, બરોબર ને?
હા મળીએ હેડો પછી, બરાબર બરાબર. હારું હેડો, હારું હાર હાર
હારું આવજો હો.
હવે શાંતિ જ ગાડી લઈને ઘરે.
હારું હારું.
ચાલુ કર, ચાલુ કર ગાડી, ફટાફટ ચાલુ કર.
લેડો આપણે હવે જઈએ ને તાન.
આવો જઈએ.
બરોબર બરોબર. આપણે તો ગાડું હે નજીક આવે કેમેરા, નજીક આવે, નજીક આવે, નજીક આવે કેમેરા. આપણે તો ગાડું એ સારું થી થતું ને પેલા લડાઈ કરવા આવી પછી કેટલું આ ઘેરેથી પડતું હતું, આપણે તો ગાડું એથી ચાલતું હતું.
પાછળ પાછળ ને કરે.
થઈ ગયું ગાડું, ગાડું સારું શું હા હા થઈ ગયું. અને આપણે આ હોય એક તો સુધર ખાવાના હો હોય લડાઈ કરવા. તો લવ you મારા ભાઈઓ. જે તમે હાલ વિડીયો જોયો અમારો જે ઢીસુમ ઢીસુમ ફાઇટિંગ વાળો, એ અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો અને અમે નવી જ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો. અને અમારે આ પિન્ટુભાઈ થોડા બે શબ્દ કહી દેશે.
ખાલી મનોરંજન માટે મેં બનાવ્યું છે વિડીયો, કોઈ દિલ પર ના લેતા, સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો, સપોર્ટ સપોર્ટ કરતા રહેજો
અને સપોર્ટ કરતા રહેજો. અને આપણે મનોજભાઈ દિલથી બે રિક્વેસ્ટ કરી દો હેડો, જે તમને મન ફાવે.
ચેનલને જેમ બને એમ સપોર્ટ કરજો. આ વિડીયો ચેનલ પર આવશે પકુ માલીવાડ ઓફિશિયલ પર, બરાબર?
અને નવા નવા વિડીયો આવતા રહેશે મિત્રો, તમે જો સપોર્ટ કરશો તો નવા નવા વિડીયો આવા નવા આવતા રહેશે.
તમારે કશું કેવું? બસ.
ના બસ આપડે બહુ થઈ ગયું.
તો મિત્રો અમે જો આજથી તો રેગ્યુલર તમને નહીં, બે બે દિવસે આવા વિડીયો જોવા મળશે. અને આવા વિડીયો જોવામાં તમને મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને કોમેન્ટમાં કહેતા રહેજો,
અને કોમેન્ટમાં તમે દિલથી કોમેન્ટ કરી દેજો કે આ વિડીયો કેવો લાગ્યો એમ.
હા,
આનાથી નવા વિડીયો બનતા રહેશે બસ.
હા, અને આ મારું લીંબડિયાનું ગ્રુપ અને મહીસાગર જિલ્લાનું નવી કોમેડી કિંગ, બરોબર ને?
સપોર્ટ કરજો મિત્રો.
તો ચલો બધા આપણે દિલથી કહી દો તો જય બાબારી એમ કીધું.
જય બાબાજી.
જય બાબારી.
જય.